નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 16 ડિસેમ્બર 2024 સોમવારનો દિવસ. આપણા શિયાળુ પાકના વાવેતરનો સમય હવે સૈદ્ધાંતિક રીતે પૂરો થઈ ગયેલો ગણાય. હવે જે કાંઈ આપણે વાવેતર કરીએ એ ખૂબ પાછોતરું વાવેતર આપણા હિસાબથી આપણે સમજી વિચારીને કરતા હોઈએ છીએ. હવે સમયસરના વાવેતર અને વચગાળાના જે કાંઈ વાવેતરો હોય એ પૈકી અત્યારના સમયમાં ખાસ કરીને આપણા ચણાના પાકની અંદર કાં તો ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે, કાં તો અઠવાડિયા નજીકમાં એટલે કે 2-5 દિવસમાં કોઈ ખેતરમાં ફૂલ આવવાની શરૂઆત થશે, અગર તો કોઈ ખેતરમાં થોડું પાછોતરું હોય તો અઠવાડિયા પછી ફૂલો આવવાની શરૂઆત થશે. પણ આ સમયને ધ્યાનમાં લઈને ચણાના પાક માટે આપણે આ સમય દરમિયાન એને વિશેષ પોષક તત્વો તરીકે શું આપવું, શેની જરૂર ગણાય એની ચર્ચા આપણે પહેલાના એક વિડીયોમાં કરી હતી. અને એમાં આપણે જે ભલામણ કરી હતી એવા રૂપની હતી કે ઠંડીના કારણે અત્યારના સમયમાં બાકીના કેટલાક પાકોની જેમ ચણાના પાકને પણ જમીનમાં જે કાંઈ આપણે પાયામાં ફોસ્ફરસ આપ્યો હોય છે એ ફોસ્ફરસ ગ્રહણ કરવામાં ઠંડીના કારણે તકલીફ પડતી હોય છે અને એની અસર છોડના વિકાસ પર થતી હોય છે. સાથોસાથ છોડને કોઈ બીમારી લાગવાની પણ સંભાવનાઓ પોષણના અભાવના કારણે આ દિવસોમાં રહેતી હોય છે. તો એની સામે સલામતીના રૂપમાં, અટકાયતી પગલાના રૂપમાં આપણે શું કરી શકીએ? તો એની જરૂરિયાત પ્રમાણે અત્યારના સમય પ્રમાણે છોડ નાનો હોય તો એની જરૂરિયાત બહુ ઓછી હોય છે, પણ ઓછી જરૂરિયાત હોવા છતાં પણ સાચવવા જોગ જરૂરિયાત હોય છે અત્યારના સમયમાં, અને ખાસ કરીને ફોસ્ફરસ જેવા તત્વની. તો ફોસ્ફરસ જેવા તત્વની જરૂરિયાતને સાચવી લેવા માટે અત્યારે એટલે કે ફૂલ આવવાની અવસ્થાની નજીકના દિવસોમાં જ્યારે આપણા આ છોડ હોય ત્યારે આપણે કયો છંટકાવ કરી શકીએ? તો એને માટે આપણે 0-52-34ની ભલામણ કરી હતી અને વિડીયોમાં એની વિગતવાર એટલે કે સવિસ્તર આપણે ચર્ચા કરી હતી. હવે એ વિડીયોની નીચે આપણા ઘણા બધા ખેડૂતોએ પોતપોતાના અભિપ્રાયો રજૂ કર્યા, સાથોસાથ થોડાક જે સવાલો આવ્યા એ સવાલો વિચારવા જોગ સવાલો છે અને એના જવાબો કોમેન્ટમાં અવશ્ય અમે અહીંથી આપ્યા છે, પણ સાથોસાથ એના ઉપર એક ચર્ચા સાથેનો વિડીયો મૂકવો જરૂરી લાગે છે, એટલા માટે આજે આપણે એના ઉપર ચર્ચા કરીએ છીએ કે સવાલો જે આવ્યા છે એ એવા છે કે 12-61-0 નો છંટકાવ કરી શકાય કે કેમ? હવે 12-61-0 જેનો જે તફાવત છે એ તફાવતને આપણે સમજી લઈએ તો 0-52-34 જે છે ખાતર અને જેની આપણે પાછળના દિવસોમાં ભલામણ કરી છે એ તત્વ જે છે એની અંદરથી આપણને 52% ફોસ્ફેટ મળે છે અને 34% પોટાશ મળે છે. અને એ જે ખાતર છે એ સંયોજન છે અને જે રૂપમાં એ બને છે એનું જે ફોર્મેશન છે એના આધારે એને મોનો પોટેશિયમ ફોસ્ફેટ બોલવામાં આવે છે. ત્યાર પછી જે નવા સવાલો આપણને મળી રહ્યા છે એ સવાલો છે 126100. હવે 126100 જે ખાતર હોય છે એ ખાતર પણ એનો મુખ્ય આધાર, મુખ્ય તત્વ એની અંદર ફોસ્ફરસ છે. ફોસ્ફરસ એમાં 61% છે, પણ બાકીનું જે તત્વ છે સંયોજક તત્વ, એ તત્વ બદલાઈ જાય છે. 1261માં સંયોજક તત્વ જે છે એ નાઇટ્રોજન છે અને એમોનિકલ સ્વરૂપમાં નાઇટ્રોજન છે, એટલે એ ખાતરને મોનો એમોનિયમ ફોસ્ફેટના નામથી ઓળખવામાં આવે છે. હવે આ બેમાંથી કયું ખાતર આપણે આપવાનું થાય તો આ બંને ખાતરો આપવા માટે અનુકૂળ છે. એમાંથી કોઈ પણ ખાતર, બેમાંથી કોઈ પણ એક કે એવું નથી કે જે ન આપી શકાય, પણ આપતી વખતે આપણે પાયામાં આપેલા ખાતરને ધ્યાનમાં લઈને આપશું તો એનાથી થતા ફાયદામાં આપણે સારી રીતે એ ફાયદો આપણો છોડ ઉઠાવી શકશે, એની જરૂરિયાત સચવાઈ રહેશે. બંને ખાતરોમાં ફોસ્ફરસ છે એ કેન્દ્રમાં છે. એકમાં 52% ફોસ્ફરસ છે 05234માં અને 1261માં 61% ફોસ્ફેટ છે. પણ બંનેમાં સાથેનું જે તત્વ બદલાય છે એ તત્વ જ્યારે બદલાય છે ત્યારે આપણે બેમાંથી કયું અત્યારે છાંટવું એના માટે આપણે પાયામાં કયું ખાતર આપ્યું છે એના આધારે આપણે નિર્ણય કરવાનો છે. જો આપણે 05234 આપવું છે તો આપણે પાયામાં જે કાંઈ ખાતરો આપ્યા એમાં નાઇટ્રોજનની પૂર્તિ આપણે આપેલી છે સંપૂર્ણ રૂપમાં, જરૂરિયાતના હિસાબે એનો જે રેશિયો છે ફોસ્ફરસ અને નાઇટ્રોજનનો, એ રેશિયો પ્રમાણે આપણે નાઇટ્રોજન પાયામાં આપી દીધું છે, તો આપણે 1261 નથી આપવાનું, તો આપણે 05234 આપવાનું છે. 05234માંથી ફોસ્ફેટ અને પોટેશિયમ આપણા છોડને મળશે, પણ આપણે પાયામાં જે ખાતરો આપ્યા છે એમાં પાયાના ખાતરોમાં જે કઈ જથ્થો આપણે આપ્યો એ જથ્થામાંથી નાઇટ્રોજન ઓછો મળવાની શક્યતાઓ વાળો જથ્થો આપણે આપ્યો છે, તો એ વાતને ખ્યાલમાં રાખી અને અત્યારના સમયમાં આપણે 1261નો છંટકાવ કરવો એ વધારે યોગ્ય ગણાશે. એટલે 1261નો છંટકાવ કરવો કે 05234નો છંટકાવ કરવો એનો નિર્ણય આપણે પાયામાં કયું ખાતર આપ્યું છે એના આધારે કરવાનો છે. જો પાયામાં પૂરતું નાઇટ્રોજન છે તો આપણે 05234 આપવાનું છે. પાયામાં આપેલા ખાતરમાં નાઇટ્રોજનનું પ્રમાણ ઓછું છે તો આપણે 1261 આપવાનું છે. હવે આ જે આપવાનું છે એ કયા સમયે આપવાનું છે? તો આ બંને ખાતરો જે કાંઈ છે એનો ઉપયોગ આપણા છોડને ફૂલની અવસ્થા આવે ત્યાર પહેલા નજીકના દિવસોમાં કે 2 દિવસ, 5 દિવસ કે અઠવાડિયાની અંદર ફૂલ આવવાની પ્રક્રિયા શરૂ થશે એવું આપણને સમજાય અને આપણા છોડ એ પ્રમાણે આપણને જવાબ આપતા હોય તો એના આધારે આપણે નિર્ણય કરવાનો છે કે ફૂલ આવવાની અવસ્થાની નજીક પહોંચીએ ત્યારે આ ખાતરનો આપણે પ્રયોગ કરી શકીએ છીએ અને એ જ સમય આ ખાતરના પ્રયોગ માટે સૌથી સારો, સૌથી બેસ્ટ સમય છે.
છોડની પૂરેપૂરી વિકાસ પ્રક્રિયાના માળખામાં. સાથોસાથ આપણે ફૂલ આવવાની શરૂઆત થઈ જાય ત્યારે પણ એનો છંટકાવ કરી શકીએ છીએ, પણ ફૂલ આવવાનો અને ફૂલોનો જે કાંઈ જથ્થો છોડ પર લાગી જવાનો હોય એ લાગી ગયા પછી આ ખાતરનો ઉપયોગ આપણે કરશું તો એનાથી આપણને બહુ ફાયદો નહીં થાય દોસ્તો. તો આજના દિવસે આ બંને ખાતરો અને એમાં પણ ખાસ કરીને જે સવાલો આવ્યા છે કે 1261 આપી શકાય કે કેમ 05234ની સામે, તો બેમાંથી કોઈ પણ ખાતર આપી શકાય છે. બંને ખાતર સંપૂર્ણપણે ફોસ્ફેટ આધારિત છે. સાથેના તત્વો બદલાઈ જાય છે, તો સાથેના તત્વો જે બદલાય છે એને આપણે એવા રૂપમાં સમજવાના છે કે આપણે પાયામાં કયું ખાતર આપ્યું છે એ પ્રમાણે આપણે આ બેમાંથી કોઈ પણ એક ખાતર આપી શકીએ છીએ મિત્રો. તો 05234 અને 1261 આ બંને ખાતરોની અત્યારની જરૂરિયાતના ધોરણે આપણે એના તત્વોના હિસાબથી કયું આપવાનું છે એની લગભગ સંપૂર્ણ વિગતવાર ચર્ચા આપણે જ્યારે અહીંયા કરી છે ત્યારે તમામ ખેડૂતો, જે કોઈ ખેડૂત આ વિડીયો જોઈ રહ્યા છે, તમામ ખેડૂતો આખી વાત, આખી ચર્ચા સંપૂર્ણ વ્યાજબી રીતે સમજી શક્યા છે એવું માની અને સાથોસાથ એક ભલામણ કે બીજા ખેડૂતોને પણ પોતાના પાકમાં ફાયદો થાય અને કયું ખાતર આપવું અત્યારે એનો નિર્ણય કરવાનો પણ એમને એક આધાર મળે એટલા માટે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.